શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત, શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 84 વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક 83वो, 83वो जो અધૂરો હતો, कुंभनदास जी को, जो आज या तो कल विराम होएगो। और कृष्णदास अधिकारी जो महाप्रभु जी के चार अष्ट सखा में से है, तिनको प्रसंग शुरू होएगो। अब श्री गोकुलनाथ जी कृपा करी वार्ता प्रसंग 13 को दर्शन करावे है। और एक समय कुंभनदास जी ने श्री वल्लभाचार्य जी सो पुष्टि मार्ग को सिद्धांत पूछ्यो। तब श्री वल्लभाचार्य जी आपू कृपा करी के 84 अपराध जो कौन से, जो राजसी, तामसी, सात्विकी भक्तन के लक्षण, नहीं नहीं, क्षमा करजो। श्री महाप्रभु जी वल्लभाचार्य जी ने પુષ્ટિ માર્ગનો સિદ્ધાંત પૂછ્યો ત્યારે શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ કૃપા કરીને 84 અપરાધ, તા પાછે રાજસી, તામસી, સાત્વિકી ભક્તન કે ભિન્ન ભિન્ન લક્ષણ और प्रातः काल ते शयन पर्यत की सेवा को प्रकार कहे, बाल लीला किशोर लीला को भाव कहे। पाछे कहे, जो जा पर श्री गोवर्धन नाथ जी की कृपा होएगी सो या काल में पूछेंगे और करेंगे। जो तुम सरीखे भगवदीय पूछेंगे और करेंगे। आगे काल महाकठिन आवेगो और न कोई पूछेगो और न कोई कहेगो। सो या प्रकार सो श्री वल्लभाचार्य जी आपू कुंभनदास जी सो कहे। ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે, सो काहे ते, जो सिंधिनी को दूध सोने के पात्र बिना रहे नहीं, तैसे ही भगवद लीला को भाव और भगवद धर्म भगवदीय बिना और के हृदय में रहे नहीं।
એટલે આ જે સંવાદ છે આચાર્ય ચરણ મહાપ્રભુજી વલ્લભાચાર્યજી અને કુંભનદાસજી વચ્ચેનો, એમાં જે પ્રશ્ન છે કે પુષ્ટિ માર્ગનો સિદ્ધાંત એ આપ કહો, અને એના જવાબમાં મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ 84 અપરાધ વિશે કંઈક કહ્યું, જે અહીંયા ઉલ્લેખ નથી એનો અહીંયા વિસ્તારથી ટૂંકમાં વર્ણન નથી કરેલું. રાજસી, તામસી, સાત્વિકી ભક્તોના લક્ષણ કીધા એ પણ આમાં નથી. અને પ્રાતઃકાલથી શયન સુધીની સેવાનો પ્રકાર કયો, ઉપરાંત બાળલીલા, કિશોર લીલાનો ભાવ પણ કયો. પછી આપ શ્રી વલ્લભે મુખથી આવો ઉચ્ચાર કર્યો, जो जा पर श्री गोवर्धन नाथ जी की कृपा होएगी सो या काल में पूछेंगे और करेंगे. એટલે તમને કોઈ પૂછશે તો પણ ગોવર્ધનનાથજીની કૃપા હશે એ જ પૂછશે, એવું કંઈક કહ્યું. હવે જે કાળ આગે કાલ મહાકઠિન આવેગો और ન કોઈ પૂછેગો ન કોઈ કહેગો. એટલે આ જે સંવાદ છે એના વિશે શિક્ષાપત્રમાં હરિરાયજી મહાપ્રભુજીએ, હા, હવે શિક્ષાપત્ર આવતીકાલથી શરૂ થશે, જેમાં હરિરાયજી મહાપ્રભુજીની ઉપર શ્રી ગોકુલનાથજીની સંપૂર્ણ કૃપા હતી અને શ્રી ગુસાઈજી અને શ્રી વલ્લભના પ્રતાપ બળથી જ આપે આ શિક્ષાપત્રમાં જે કંઈ કહ્યું છે એ બધું જ આપના જ ભ્રાતા શ્રી ગોપેશ્વરજીએ એનો સુંદર ટીકા અને એનો ખુલાસો ભાવ બધું પ્રગટ કર્યો છે. એમાં વલ્લભના સેવકો માટે નિશ્ચિંત થવા માટે, કારણ કે આ શબ્દ જો મહાપ્રભુજીના છે કે આગે કાલ મહાકઠિન આવેગો ઓર ન કોઈ પૂછેગો ન કોઈ કહેગો, તો મહાપ્રભુજીની જ પ્રેરણાથી શ્રી હરિરાયજી મહાપ્રભુજીએ જે પુષ્ટિમાર્ગીય જીવો કે જેમને આવી સ્થિતિમાંથી પસાર થઈ રહેવું પડ્યું છે અત્યારે, આ એક જ કાળ કહેવાય અત્યારે, કઠિન કાળ, કે જેમાં કોઈ સેવા વિશે પૂછતું નથી, સવારથી રાત સુધીની સેવાનો ભાવ જે છે એ પૂછતું નથી, તો એવા કઠિન સમયમાં અત્યારે પસાર થઈ જ રહ્યા છે, તો એનો ઉકેલ હરિરાયજીએ પણ આપી દીધો છે અને કહ્યું છે કે 84 અને 252 વૈષ્ણવોની વાર્તાનો સત્સંગ કરતા રહેવો. એ ઉપરાંત આપે જે ભાગવતજીનું પણ વાંચન કે શ્રવણ કરવાનું કહ્યું છે અને તે સિવાય અષ્ટાક્ષરનો જાપ કરવાનો પણ કહ્યો છે અને જે બ્રહ્મસંબંધ મંત્ર છે, ગદ્ય મંત્ર, એનું પણ જો શક્ય હોય તો ભગવદીઓએ ભેગા મળીને એનું ઉચ્ચારણ કરવું. અને જો શક્ય ન હોય તો એકલા પણ. એમાં અપરસની વાત નથી લખેલી ક્યાંય. અત્યારે વાત ચાલી આવે છે કે અપરસ સિવાય આ મંત્ર ન બોલાય. તે વખતે હતો, એ સમય જ્યારે હતો ત્યારે હતો. અત્યારે તો કારણ કે હરિરાયજી મહાપ્રભુજી 120 વર્ષનું આયુષ્ય ભોગવ્યું છે, એટલે આપે જાણ્યું છે કે હવે જે સ્ટેજ છે, હવે જે પરિસ્થિતિ છે જુદી છે. અને આપણા માર્ગમાં એક શબ્દ છે કે માર્ગની સ્થિતિ. હવે એનો અર્થ હજી સુધી મને પ્રાપ્ત થયો નથી, પણ એમાં લખ્યું છે હરિરાયજી મહાપ્રભુજીએ, એ શિક્ષાપત્ર 37મું છે, એ અવશ્ય વાંચવું. એમાં ગમે તેવો વૈષ્ણવ કે જેનાથી કંઈ ના થઈ શકતું હોય, સેવા તો નહીં, સમર્પિત જ લેવું પડતું હોય, સિવાય નથી, અને ઉપરાંત ભાવ ના હોય, વ્રજમાં એ ભાવ ના હોય, શ્રીનાથજીમાં એ ભાવ ના હોય, તો વલ્લભકુલમાં ક્યાંથી હોય? તો આવા જે જીવો છે પણ દૈવી છે, બ્રહ્મ સંબંધ તો લીધો છે, તો એ જીવો માટે થઈને જે એમના હૃદયમાં જે વ્યથા છે એ બધી જ હરિરાયજી આપ 120 વર્ષનું આયુષ્ય ભોગવીને એ વખતના એ જીવોની પણ ઉપર કૃપા વિચારીને એ 37મો શિક્ષાપત્ર જે અવશ્ય એનું સ્મરણ કરવું. જો કે હવે તો રોજ એક એક પત્રમાં વિષય આવશે, એ ટીકા જ આવશે એમની જ. ગોપેશ્વરજીએ જ કૃપા કરીને હરિરાયજી મહાપ્રભુજીના શિક્ષાપત્રો ઉપર જે ટીકા રચી છે એ જ આવશે, એમાં કોઈ શબ્દો કોઈનો નથી. તો એમાં 37મો પત્ર આવશે ત્યારે આ જ વાત આવશે કે માર્ગની સ્થિતિનું દુઃખ પણ જો દૂર કરવું હોય તો આ બધું કરવાનું કીધું, જે મેં મને કહ્યું એ કે 84 252ની વાર્તાનો સત્સંગ કરવાથી પણ દુઃખ દૂર થશે. ઠાકોરજીની સેવાનો પણ ક્રમ જો જેને માથે પધરાયા હોય તો, ના હોય તો એમને અષ્ટાક્ષર મંત્ર અને આ જે બ્રહ્મસંબંધ મંત્રનું જે ગદ્યનું દાન થયેલું છે એનું ઉચ્ચારણ. એ સિવાય છેલ્લે જે વાત કરીને બહુ મોટી કરી અને કે છે કે જો માર્ગની સ્થિતિનું દુઃખ તો આમ તો બહુ આ લખ્યું છે ને વલ્લભે કે મહા કઠિન સમય આવશે, તો એવો જ સમય ચાલી રહ્યો છે કે અત્યારે હવે નથી રહ્યું કોઈની પાસે જે વખતે સ્થિતિ હતી એવી અત્યારે નથી, સેવા વિશે કે સન્મુખતા વિશે વલ્લભકુલના. તો એનો ઉપાય બતાવ્યો છે કે ફક્ત વલ્લભનું સ્મરણ કરશે તો પણ સર્વ દુઃખોનો અંત એક ક્ષણમાં આવશે. આ શ્રી હરિરાયજી મહાપ્રભુજીના શબ્દો છે, એક ક્ષણમાં આવશે જો વલ્લભનું સ્મરણ કરશે માત્રથી. તો અહીંયા વાર્તા પ્રસંગ 13 પૂરો થયો, ટૂંકો જ હતો, આટલો જ હતો. હવે વાર્તા પ્રસંગ 14 છે જે આ અને પછી 15, આ બે વાર્તા પ્રસંગ સાથે કુંભનદાસજીનું ચરિત્ર વિરામ પામશે. વાર્તા પ્રસંગ 14માં શ્રી ગોકુલનાથજી કૃપા કરીને દર્શન કરાવે છે. और एक दिन कुंभनदास जी ने श्री गुसाई जी सो विनंती कीनी, जो महाराज, मेरे घर में स्त्री है और साथ में ते पांच बेटा है और सात बेटान की बहू है, परंतु भगवत भाव काहू को दृढ़ नहीं है, और एक भतीजी है, सो ताको भगवत भाव दृढ़ है, ताको कारण कहा।
એટલે આ આવું કેમ છે કે અમુક જ ભગવાનમાં પ્રીતિ ધરાવે છે, અમારા ઠાકોરજીમાં, આપનામાં, શ્રીનાથજીમાં અને આપનામાં, એટલે કે ગુસાઈજીમાં, બીજા કોઈને કેમ કશું આપના માટે થતું નથી, કશું ઉછાળો આવતો નથી? तब श्री गुसाई जी आपू सगरे वैष्णव को सुनाई के कुंभनदास जी सो कहे, जो कुंभनदास तू मन लगाई के सुनियो, जो सावधान हो, मैं एक पुराण को इतिहास कहत हूँ। અને હા, ક્ષમા કરજો, આજે હરિરાયજીનું શિક્ષાપત્રનું જે આવશે વર્ણન એ ઓડિયોમાં નહીં આવે, પણ એ જે વલ્લભ સાખી પૂરી થાય છે આજે, 100મી સાખી છેલ્લી છે, એટલે આવતીકાલથી શિક્ષાપત્રની શરૂઆત થશે. એ ફેસબુક ઉપર, વોટ્સએપ ઉપર જે હરિરાયજી રચિત સાખી આવે છે એની, એ પછી એ શરૂ થશે શિક્ષાપત્ર. मैं एक पुरातन को इतिहास कहत हूँ। तब सगरे वैष्णव सावधान भए। પાછે શ્રી ગુસાઈજી કહે, જો એક બ્રાહ્મણ હતો. હવે જુઓ, શા માટે ઘરમાં અમુક જ દૈવી હોય છે અને અમુક દૈવી નથી હોતા, આવું કેમ? તો કે આ કેમ આને ખાલી કૃષ્ણદાસને ગાયોની સેવા ગમતી હતી અને ચતુર્ભુજ દાસ તો સેવા પણ કરે છે અને મંદિરે પણ આવે છે અને બધું, પણ બાકીના જે પાંચ છે એ તો કોઈ જ રસ રાખતા નથી. એનો જવાબ આપે છે એક દ્રષ્ટાંત દ્વારા. એક બ્રાહ્મણ હતો, તાકે એક કન્યા હતી. सो जब वह कन्या ब्याह लायक भई, तब ब्राह्मण ने एक और ब्राह्मण सो बुलाई के कह्यो, जो मेरी कन्या को वर ठीक करी के आछो ठिकानो देखी के सगाई करी आओ। तब वह ब्राह्मण तो सगाई करीवे को गयो। ता पाछे दूसरो ब्राह्मण आयो, सो वाहू सो ऐसे ही कह्यो। तब दूसरो ब्राह्मण हूँ सगाई करीवे को गयो। पाछे तीसरो ब्राह्मण आयो, सो वाहू सो ऐसे ही कह्यो। ऐसे ही એટલે કે તું પણ શોધી લાય, નક્કી સગાઈ કરીને જાય. આવું ખરેખર ના થવું જોઈએ. એક જ જણને કીધા પછી આવે, પછી ના પાડે તો બીજાને કહેવું જોઈએ, પણ આ જે લીલા થઈ છે એમાં ભગવદ ઈચ્છા. तब दूसरो ब्राह्मण हूँ सगाई करीवे को गयो। पाछे तीसरो ब्राह्मण आयो, सो वाहू सो ऐसे ही कह्यो। सो तीसरो हूँ ब्राह्मण सगाई करीवे को गयो। पाछे चौथो ब्राह्मण आयो, सो वाहू सो ऐसे ही कह्यो। सो तब चारों ब्राह्मण चार दिशान में भगवत इच्छा ते गए। सो दोय दोय तीन दो कोस ऊपर एक गाम हतो। तहाँ न्यारे दो गावन में चारों ब्राह्मण ने सगाई करी।
सो एक महीना पीछे सगाई ठहराई। ચારે ચાર જણાએ એક જ સરખી તારીખે બધાને સગાઈ નક્કી કરી લીધી. એમને ખબર નથી કે અમે ચાર જણાએ થઈને અલગ અલગ એક જ જણનું કરી રહ્યા છીએ. पाछे वरण को तिलक करी के चारों ब्राह्मण या ब्राह्मण की आगे आए के कह्यो, जो सगाई करी तिलक करी आए हैं, सो एक महीना पीछे प्रातः काल की लगन है। બરાબર એક મહિના પછી જે મુહૂર્ત આવતું હતું સારું વહેલું સવારનું, એ બધા એક સરખું જ જાહેર કરીને આવ્યા પોતપોતાના એને ત્યાં, યા છોકરાને ત્યાં. या प्रकार चारों ब्राह्मण ने कही। तब बेटी के पिता ने कह्यो, जो यह तुमने कहा कियो, जो बेटी तो मेरी एक है, सो तुम चारों जने चार बर करी आए, सो कैसे बनेगी? तब उन चारों ब्राह्मणन ने कही, तेने कह्यो, तब हमने सगाई करी है, जो महीना पीछे बेटी को ब्याह न करेगो तो हम तेरे ऊपर जीव देंगे। ઓહો! અને જ્યારે બ્રાહ્મણને એમના પોતાના વચનનો પણ પ્રશ્ન થઈ ગયો. હવે તો ચારે બ્રાહ્મણે વચન આપ્યું કે ના, જરૂર થશે, એટલે બ્રાહ્મણના વચન ઉપર પેલા છોકરાઓએ મા બાપે નક્કી કર્યું હોય. હવે આ બ્રાહ્મણે તો એમ કહી દીધું કે જો તું આવું નહીં કરે તો અમે તો આત્મહત્યા કરીશું ને પાપ તારા માથે નાખીશું, બ્રહ્મ હત્યાનું પાપ. जो हम तिलक करी सगाई करी सो कबहू छूटे नाही। तब वा ब्राह्मण ने कह्यो, जो भलो महीना है सो तो તા બખત की दिखेगी, એ વખતે જોયું જશે, जो कहा होनहार है, જે શું થવાનું છે એ જોયું જશે. तब चारों ब्राह्मण ने कही, जो जब एक दिन ब्याह को रहेगो सो तब हम ब्याह करावन आएंगे। सो यह कही के चारों ब्राह्मण अपने घर को आए। पाछे या बेटी के पिता को महाचिंता भई, जो अब मैं कहाँ निकसी जाऊं, जो प्राण छूटे तो कन्या की खराबी है। હવે તો એને એમ થયું કે એક જ દિવસ બાકી રહ્યો. ક્યાં રહ્યો બાકી? હા. एक दिन ब्याह को रहेगो तो हम आएंगे। હવે એના પિતાને એવી ચિંતા થઈ કે જો હું અહીંથી જતો પણ રહું અને જો કદાચ હું મૃત્યુ મારું થઈ જાય કે હું આત્મહત્યા કરી લઉં તો મારી દીકરીને તો જીવન રખડી પડે ને. તાસો अब मैं कहा करूँ? सो मारे चिंता के खान पान सब छूटी गयो। सो ऐसे चार ही दिन भूखे गए। તા પાછે પાંચમે દિન નદી ઉપર यह બ્રાહ્મણ સંધ્યાવંદન કરત હતો. સો એક ભગવદીય ફિરત ફિરત આઈ નિકસ્યો. સો નદી में નાયો.
इतने ही में यह ब्राह्मण महादुख सो पुकारी के रोयो। सो भगवत भक्त को हृदय कोमल, सो वा ब्राह्मण को दुख सही नाही सके। तब उन भगवत भक्त ने वा ब्राह्मण सो पूछी, जो ब्राह्मण तुमको ऐसो महादुख है जो तेने पुकारी के रुदन कियो है? तब वा ब्राह्मण ने अपनी सब बात कही। यह सुनी के वा भगवत भक्त ने कही, जो मैं तो एक ठिकाने रहत नाही हूँ, परंतु तेरे लिए या नदी पे बैठ्यो हूँ, जो मोको प्रकट मती करियो। और जा दिन को ब्याह होय तासो एक दिन पहले मोको आई के कहियो, जो श्री ठाकुर जी भली करेंगे और अब तुम घर जाय के खान पान करो। तब वा ब्राह्मण ने कह्यो जो भलो। आज पाछे जब ब्याह को एक दिन रह्यो, सो प्रातः काल को समय हतो। तब वह ब्राह्मण वा भगवत भक्त के पास आयो और विनंती कीनी, जो प्रातः काल को ब्याह है, ताते अब कछु उपाय बताओ। तब वह वैष्णव ने कही, जो संध्यो को આઈયો, એટલે કે સાંજે આવજે. પાછે સાંજ કો બ્રાહ્મણ, આ બધી આગલા દિવસની વાત છે. પાછે સાંજ કો બ્રાહ્મણ વા ભગવત ભક્ત કી પાસ ગયો. तब वा भक्त ने कही, जो तिहारे आगे जो पशु पक्षी आवे सो तिनको तुम पकड़ी लीजो। तब वह ब्राह्मण नदी के ऊपर बैठ्यो, सो बिलाई आई, બિલાઈ એટલે બિલાડી, સો પકડી. તા પાછી એક કુતિયા आई, પછી એક કૂતરી આવી. આ બધું ભગવાનની પ્રેરણાથી, લીલાથી થઈ રહ્યું છે. કૂતરી કો પકડી. પાછે ગધી आई, सो गधी को पकड़ी। सो तब वा भक्त ने कही, इन तीनों को एक कोठा में मूंदी देऊ, એક રૂમમાં બંધ કરી દો. સો કોઠા में મૂંદી દીએ, એક કોઠામાં પૂરી દીધા બિલાડી, કૂતરી અને ગધેડીને. <laughs> तब वा भक्त ने कही, जो तेरी बेटी सोई जाए तब वाहू को या में મૂંદી દીજીયો. આહા, પછી કહે છે કે હવે તારી દીકરી જે રહી ને એ જ્યારે સૂઈ જાય ને આજે રાત્રે, કાલે સવારે વિવાહ છે ને, હા, તો આજે રાત્રે સૂઈ જાય ને તો એને પણ આમાં એનો પલંગ ઉચકી આ જ ઓરડામાં જ્યાં ત્રણ ત્રણ જણને પૂરેલી છે ને, પેલી ગધેડી, બિલાડી અને કૂતરીને, એની જોડે આને પૂરી દેજો. તા પાછે બેટી સોઈ તબ बेटी को खाट सहित कोठा में मूंदी के ताला लगाई के कहे, जो ब्याह की तैयारी करो। सो तब प्रहर रात्रि गए चारों वर आए। હવે તો ચારે ચાર વર આયા બ્રાહ્મણે આપેલા વચનથી. પાછે સગાઈ કરીવે પારે ચારો બ્રાહ્મણને સમાધાન કરી કે ઉનકો बैठाए। इतने में ब्याह को समय भयो। तब ब्राह्मण ने भगवत भक्त सो कही, जो अब ब्याह को समय भयो है। तब भक्त ने कह्यो, जो कोठरी खोली के चारों बरन को चारों कन्या देऊं और ब्याह करी देऊं। पाछे वह ब्राह्मण तालो खोली के देखे तो चारों कन्या एक रूप, એક બય, બય એટલે ઉંમર, એક સરખી ઉંમર, એક સરખું રૂપ, બરોબરી પહેચાની ન પડે. એટલે કે પોતાની દીકરી આમાંથી કઈ છે એ ખબર ના પડે. એટલે પેલા મહાપુરુષ ભગવદીયના કૃપાબળથી એ ગધેડી, બિલાડી અને કૂતરી એ પણ આમના દીકરી જેવો જ રૂપ ધારણ કરીને ચાર સ્ત્રીઓ પ્રગટ થઈ અંદરથી और ब्याह करी देऊं। पाछे वह ब्राह्मण तालो खोली के देखे तो एक चारों कन्या एक रूप एक बय बरोबरी पहचानी न पड़े। सो चारों कन्या चारों बरन को ब्याहे विदा करी दीनी। पाछे चारों ब्राह्मण को दक्षिणा दे विदा किए। पाछे भगवत भक्त ने कही जो हम चलेंगे। હવે પેલો જે ભગવદ ભક્ત હતો, જેણે આ બધી કૃપા કરી, એ કહે છે હવે હું જઉં છું. तब ब्राह्मण ने पायन परी के कह्यो, जो तुमने मोको जीवन दान दियो है, सो यह घर बेटी जानियो तिहारो है, ताते आपको जो चाहिए सो लेऊं। तब भक्त ने कही, जो हमको कछु चाहियत नाही है, तेरो दुख श्री ठाकुर जी ने दूरी कियो है, सो यही बड़ी बात भई है। तब वा ब्राह्मण ने पूछी, जो चारों कन्या एक सरखी भई है, सो मोको खबरी कैसे? હવે <laughs> એને ચિંતા કઈ વાતની થઈ? આ બધા ચારે ચારમાં જ્યારે ઘરે આવે વારા ફરતી, તો ખબર કોણ પડે કે આ મારી કઈ ના કૂતરી કઈ ના બિલાડી કઈ ના ગધેડી કઈ? સો મોકો ખબરી कैसे पड़े जो मेरी बेटी कौन से बर को ब्याही है? सो वा बेटी को बुलावनी होय तो कैसे खबरी पड़े? तब भक्त ने कही, जो तेरे चारों जमाई है, सो उन्हीं सो बेटिन के लक्षण पूछी लीजियो, तब तोको खबरी पड़ेगी। जो मनुष्य के लक्षण होई सोई तेरी बेटी जानियो। जो यह कही के भगवत भक्त तो चले गए। सो तब ब्राह्मण ने कछुक दिन पीछे चारों जमाई को घर बुलाए और चारों जमाईन को रसोई करवाई। सो एक जने को भोजन को बैठायो। तब भोजन करत में वासो पूछी, जो मेरी बेटी अनुकूल है कि नहीं, वा में कैसे लक्षण है? तब उन्होंने कही, जो सब गुण है पर कुतिया की नाई भूसत है। <laughs> કે જે કૂતરીની જેમ ભસ ભસ બહુ કરે છે, जो जीभ ठिकाने नाही और आचार क्रिया नाही है, सो तासो प्रिय नाही है। ता पाछे दूसरे जमाई को बुलायो, वासो पूछी, जो कहो मेरी बेटी के लक्षण कैसे है? तब वाने कही, जो तिहारी बेटी में अच्छे लक्षण है, परंतु चटोरी है, जो ठाकुर के लिए जो वस्तु आवे सोई यह चोरी के खाई जाए। बिलाई की दशा है, એટલે કે બિલાડી જેવી છે, जो पांच घर को खाए बिना चैन नाही परे। ता पाछे तीसरे जमाई को बुलाई के पूछी, जो मेरी बेटी के लक्षण कैसे है?
तब वाने कही जो तिहारी बेटी में सब लक्षण तो आछे है, परंतु घर में आवे जाए तब गधी की नाई भूंसे, सदा मलिन रहे और जाको ताको तथा मोहू को गधी की नाई दो पावन सो लात मारे है। <laughs> पाछे चौथे जमाई को बुलाई के पूछी जो मेरी बेटी के लक्षण कहो। तब उनने कही जो तिहारी बेटी की कहा बात है, जो मानो लक्ष्मी है, कोई देवता है, कोई देवी है, जो सबको प्रिय बचन, मीठो बोलनो, उत्तम क्रिया, आचार विचार, पति, गुरु, ठाकुर और वैष्णव में प्रीति। सो तब ब्राह्मण ने जानी जो यही मेरी बेटी है। ता पाछे वाही बेटी जमाई को बुलावतो। सो तासो कुंभनदास जी जा मनुष्य में, હવે શ્રી ગુસાઈજી કહે છે કુંભનદાસજીને, સો તાસો કુંભનદાસજી जा मनुष्य में वैष्णव के लक्षण है सोई मनुष्य है। और कहा भयो जो मनुष्य देह भई, जो रावण कुंभकर्ण खोटी क्रिया ते राक्षस कहाए। यासो जाकी जैसी क्रिया सो वाको तैसो ही रूप जाननो। जो भतीजी बड़ी भगवदीय है तासो तिहारे संग ते कृतार्थ होईगी। सो या प्रकार श्री गुसाई जी आपू कुंभनदास जी आदि सब वैष्णवों को समुझाए। सो ये कुंभनदास जी श्री महाप्रभु जी वल्लभाचार्य जी के ऐसे कृपा पात्र હતે, ભગવદીય હતે. હવે આવતીકાલે છેલ્લો વાર્તા પ્રસંગ 15, જેમાં કુંભનદાસજીનું દેહ અશક્ત થશે અને હવે આપ લીલા કરી જશે તે પ્રસંગ આવશે. અને આજનો જે પ્રસંગ આવ્યો એમાં જે ચાર જે હતા જીવો, એમાં એક જ જીવમાં વૈષ્ણવના લક્ષણ હતા, ત્રણમાં નહોતા. તેના માટે પણ એક સુંદર ધોળની બે પંક્તિનું સ્મરણ થાય છે. સદગુણ વૈષ્ણવ કેરા અન્ય પાસે નહીં ટકે રે, સદગુણ વૈષ્ણવ કેરા અન્ય પાસે નહીં ટકે રે. જેને જેવો હૈયે રંગ એ તો શોધે એવો સંગ, નહીં તો શાંતિનો છે ભંગ. સદગુણ વૈષ્ણવ કેરા ભક્તો અન્ય પાસે નહીં ટકે રે. આવતીકાલે વાર્તા પ્રસંગ 15 સાથે કુંભનદાસજીનું ચરિત્ર વિરામ પામશે અને 84માં છેલ્લા વૈષ્ણવનું જે પ્રસંગ છે કૃષ્ણદાસ અધિકારીજીનો, એ પણ વિસ્તારથી છે, એ પણ ઘણા સમય સુધી ચાલશે, તે આવશે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધન નાથ કી જય હો.